નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj સંઘના મુમુક્ષુ દીપ્તિબેન 12મી ફેબ્રુઆરીએ સુરત મુકામે દીક્ષા ગ્રહણ કરશે. ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ તેમની સાથે ખાસ મુલાકાત કરી. રજૂ છે દીપ્તિબહેન સાથેની મુલાકાત. દેવનગરી બેલા દુદાણી મહેતા પરિવાર, વીબીસી સમાજ, રત્નકુક્ષી માતા લવિંગાબેન અનોપચંદ મહેતાને ત્યાં 50 વર્ષ પહેલા જન્મ ધારણ કરનાર દીપ્તિબેન સુરત મુકામે આગામી 12/2 સોમવારના જૈન ભગવતી દીક્ષા અંગીકાર કરી જૈન સાધ્વીજી બનશે. ભયાવહ ભૂકંપમાં જીવનના અનેક ચડાવ ઉતાર, સંઘર્ષોને કર્મના ખેલ સમજીને સમતા અને સ્વીકાર ભાવને જીવનમાં ચરિતાર્થ કરતા પોતાના પુત્ર, પતિ, પુત્રી રૂપે ત્રણ ત્રણ આત્માઓને દીક્ષાની અનુમતિ આપી છે. આજે જેઓ આત્મકલ્યાણના માર્ગે સાધનારત છે એવા પુત્ર મુનિ યોગીરાજજી મહારાજ, પતિ મુનિ અક્ષય પ્રજ્ઞા મહારાજ, હેમુભાઈ ભુજના સેવાભાવી સુશ્રાવક, પુત્રી સાધ્વી કૃપાર્થિનીજી મહાસતીજી કે જેઓ ઉત્તમ કોટીના ચારિત્ર સાથે જ્ઞાન ધ્યાનની સાધના કરી રહ્યા છે, તે જ રાહે ચોથા દીપ્તિબેને પણ જશે. આમ માત્ર 6 વર્ષમાં જ એક જ પરિવારમાંથી ચાર જણની દીક્ષાનો પ્રસંગ સાંપડ્યો છે, જે ગૌરવવંત ઘડી છે. સાંસારિક સર્વ સંબંધોનું બંધન તીક્ષ્ણ છેદીને વિતરાગને માર્ગે વિચરણ કરવા દીપ્તિબેન થનગની રહ્યા છે. તેમનામાં વૈરાગ્યના ઊંડા સંસ્કારોમાં જેઓ શ્રી નિમિત્ત બની જીવનની ક્ષણભંગુરતા સમજાવી છે, તેવા ઉપકારી ગુરુદેવ ગુણહંસ વિજયજી મહારાજ સાહેબ દક્ષિણ ભારતમાંથી તથા અંતરિક્ષમાંથી સાધ્વીજી અક્ષય પ્રજ્ઞ શ્રીજી મહારાજ સાહેબ આશીર્વાદના દીપ્તિબેનનું પ્રેરક બળ છે. પોતાની સાંસારિક જવાબદારી સંકેલી, સંસારના સ્નેહ બંધન ખંખેરી ને પ્રભુ મહાવીરના પંથે પ્રયાણ કરવાના વર્ષોના મનોરથ પૂર્ણ થઈ રહ્યા છે. તેનો દીપ્તિબેનને અનેરો આનંદ અને ઉત્સાહ છે.
તેઓ બેલાના શ્રેષ્ઠી સ્વર્ગસ્થ નેમજી જીવરાજ મહેતાના પૌત્રી, સ્વર્ગસ્થ અનુપચંદભાઈની પુત્રી, રાપરના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ જાદવજી મોરબિયાની દોહિત્રી, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાના બહેન, ખંડોર અને શાહ પરિવારના પુત્રવધુ છે. અત્રે ઉલ્લેખનીય છે કે માધાપરના ખંડોલ પરિવારે અનેક સાધુ સાધ્વી રૂપે રત્નો શાસનને સમર્પિત કર્યા છે. ભુજમાં શાહ પરિવાર પણ સાધુ સાધ્વીજીની વયાવચમાં તેમજ સંઘ સેવામાં સમર્પિત છે. મુમુક્ષુ દીપ્તિબેન સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાત કરી.
દર્શક મિત્રો, આપણે એક એવી વ્યક્તિને મળી રહ્યા છે જેઓ આવનારા 12 તારીખે આ સંસારનો ત્યાગ કરી અને દીક્ષા ગ્રહણ કરવા જઈ રહ્યા છે. એમના સાંસારિક પતિએ પણ દીક્ષા લીધી, એમની એક દીકરીએ પણ એક દીક્ષા લીધી, એમના એક પુત્રએ પણ દીક્ષા લીધી. એટલે આ સમગ્ર ઘરમાં એક ધાર્મિક વાતાવરણ કલ્ચર છે. જે લોકો એ સમજ્યા છે કે આ સંસારને છોડીને આપણે આત્મકલ્યાણ માટે જવું જોઈએ, એ બધા જ લોકો આપણે જોઈએ છે અવારનવાર આપણે દીક્ષાના અનેક પ્રસંગો, એ બધા જ લોકો એ સંસારનો ત્યાગ કરીને આત્મકલ્યાણના પંથે ચાલી નીકળ્યા છે. તો આપણી સમક્ષ દીપ્તિબેન છે, 49 વર્ષ તેમને થયા છે, તેઓ દીક્ષા લેવા જઈ રહ્યા છે. તો એમને આપણે પૂછીએ થોડા પ્રશ્નો, જેથી કરીને આપને પણ દીક્ષાનું મહત્વ ખ્યાલમાં આવે. તો દીપ્તિબેન, તમારું સ્વાગત છે. દીપ્તિબેન, ખાસ કરીને તમે જે દીક્ષા લેવા જઈ રહ્યા છો, તમને આવો વિચાર કેમ આવ્યો?
બચપનથી સંસ્કાર તો હતા જ, પણ મારા પતિને પણ ધર્મની લાગણી ઘણી હતી અને પુત્રએ 6 વર્ષ પહેલા દીક્ષા લીધી, એટલે આ માર્ગે જવાનો અમારા માટે રસ્તો ખુલી ગયો.
તમારા જીવનમાં તમે ભણ્યા, મોટા થયા અને પછી ઘણા બધા સંઘર્ષોમાં જીવન દરેકના જીવનગીમાં એવા આવે છે, અને આપણે તો એને કર્મનો સિદ્ધાંત કહીએ છીએ કે આપણા કર્મમાં જે લખેલું હશે એ થાય છે. તો એ શું આપણે જીવનની તમારી વાત કરીએ તો શું છે એ સંઘર્ષની કહાની?
જીવનમાં એક એવી ઘટના બની 2001માં, જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે મારા પતિ એટલે કે કીર્તિભાઈનું એમાં અવસાન થયું. ત્યાર પછી આખું મારું જીવન જ ચેન્જ થઈ ગયું.
પછી તમે રીમેરેજ કર્યા?
હા, પછી હેમુભાઈ સાથે મારું જોડાવાનું થયું અને આ ઘરે આવી ત્યારે પણ ધર્મનું વાતાવરણ ખૂબ જ હતું, એટલે દેવગુરુ આના પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા હતી. એટલે આદિનાથ દાદા મારા સૌથી વધારે ઉપકારી. જ્યારે હું મેરેજ કરીને પહેલી વખત આવી ત્યારે આદિનાથ દાદાના દર્શન કર્યા. લગભગ હું સ્થાનકવાસી સમાજમાંથી આવેલી, એટલે પહેલી વખત જ દર્શન કરેલા. બસ એ દાદાએ મને બધું આપ્યું છે. બસ દાદા થકી હું અહીંયા છું.
તમને પ્રેરણા એ દાદાના દર્શનથી તમને મળતી રહી?
મળતી રહી. અને ગુરુઓનો સંપર્ક વારંવાર મહાત્માઓનો અહીંયા ચાતુર્માસ હોય એટલે વ્યાખ્યાનમાં જવાનું અને ધર્મમાં વધારે ને વધારે જોડાવાનું થયું.
ખાસ કરીને તમારા ગુરુ વિશે વાત કરીએ તો કોણ છે તમારા ગુરુ અને ક્યાં સંકળાયેલા છે?
મારા ગુરુ આજથી 26 વર્ષ પહેલા એક ચાતુર્માસ અહીંયા ભુજ સંઘમાં કરીને ગયેલા. મારા ગુરુ એટલે પૂજ્ય અક્ષય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ. અને બીજું ચાતુર્માસ ભુજમાં કર્યું ત્યારથી હું અહીં હતી એટલે ત્યારથી ધર્મમાં વધારે ને વધારે જોડાણી અને તેમના વ્યાખ્યાનો, તેમની શિબિરો અને તેમની વાંચનાઓથી મારા જીવનમાં આ બધા જ વિકટ પરિસ્થિતિમાં સામનો કરવાની શક્તિ મળી અને તેના કારણે હું ધર્મમાં વધારે ને વધારે આગળ વધી શકી.
શક્તિ મળી. હવે આપણે મૂળ વાત ઉપર, આ તમારો પ્રાથમિક પરિચય થયો, તો લોકોને આવો વૈરાગ શા માટે આવે છે? આ દીક્ષા, આપણે આપણી દીક્ષા એટલે અતિ કઠિન માર્ગે જવાની વાત છે કે તમારે પગે ચાલવું પડે, વાળની લોચ થાય એટલે વાળને ખેંચીને કાઢવામાં આવે, અસહ્ય પીડા થાય, આપણે ખૂબ જ તાપ હોય તો પણ આપણે ખુલ્લા પગે ચાલવું પડે, ઘણા બધા નિયમો પાળવા પડે. તો આટલી કઠિન તમે આવો માર્ગ કેમ પસંદ કર્યો?
કહું તો સંસારમાં 49 વર્ષની ઉંમરમાં કેટલું સહન કર્યું, તો હવે આ સંયમ માર્ગમાં તો જે ડગલે ને ડગલે કર્મ નિર્જરા છે, એટલે સંયમ તો કઈ કઠિન છે જ નહીં. સંસારની કઠિનાઈઓ ખૂબ સહન કરી છે.
એટલે આ તમને બેમાંથી જોઈએ તો બેને કમ્પેરિઝનમાં સરળ છે.
હા, આ સરળ છે અને આમાં તો કર્મ નિર્જરા છે. સંસારમાં તો આપણું કર્મ બંધન અમે સતત ચાલુ જ રહ્યા કરે છે.
અને ખાસ કરીને આપણે કહીએ તો લોકો શા માટે દીક્ષા લે છે, દીક્ષા લેવાનું અંદરથી શું કારણ હોય છે? ચાલો આપણે કઈ કર્મની નિર્જરા તો થઈ, પરંતુ એવો ભાવ શા માટે થાય છે?
સંસારના ક્ષણિક સુખ સમજાઈ જાય છે કે સંસારમાં આ જે છે એ ક્ષણિક સુખ છે એમ. પૂતગલના સુખમાં તો કેટલી વાર આનંદ આવે. ટીવી જો, મોબાઈલ જો, એનાથી આપણે થાક તો લાગે જ હંમેશા. ખાઈને તમે કેટલું ખાઓ, ખાવામાં પણ આપણને રસ હોય તો એ પણ અડધો કલાકથી વધારે કઈ ખાઈ ન શકો, એનો આનંદ ન લઈ શકો. જ્યારે સંયમ જીવન એવું છે કે હંમેશા કાયમી સુખ જ હોય છે અને જે કાયમી સુખ છે એ મેળવવા માટેના આ પુરુષાર્થ છે, એના માટેનું આ પગલું છે.
શું માનો છો એ તમારે અંતે શું પ્રાપ્ત કરવું છે દીક્ષા લઈને?
બસ આત્મગુણોની પ્રાપ્તિ કરવી છે. સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્રની આરાધના કરી અને પોતાના આત્મામાં રમણતા કરવાની, બસ એ જ મારું લક્ષ્ય છે.
લોકો એમ કે છે કે આનાથી બહુ જ જેથી કરીને આપણને બહુ જ આપણે બીજા લોકમાં જઈએ છીએ અથવા તો આ બધું પ્રાપ્ત કરવા માટે દીક્ષા લઈને આપણે આપણા આત્માનું એવડું મોટું કલ્યાણ થાય છે જે ફરી આપણા ભવોના ફેરા ટળી જાય છે. શું હકીકત સાચી શું છે?
બસ અજન્મા બનવાની આ સાધના છે. જન્મ મરણના દુઃખ ઘણા બધા સહન કર્યા, કેટલાય ભવોથી આ સહન કરતા, હવે બસ અજન્મા બનવું એવી સાધના કરવી છે અને ક્યારેય જન્મ ના લેવો પડે અને સિદ્ધ પદની પ્રાપ્તિ થાય.
આપણે શું મેળવવું છે સિદ્ધિ પદ લઈને?
બસ ત્યાં તો એકલો આનંદ જ છે એમ, કાયમી આનંદ લેવા માટે જાઉં છું.
અને આ આપણે આ જે તમે જે માર્ગે જઈ રહ્યા છો, અતિ કઠિન અને સંયમ માર્ગ છે. સંયમ માર્ગ તો બરાબર, પણ એનાથી વધુ કઠિન આપણી વિધિઓ છે અને મેં તમને કહ્યું એમ આ બધી પ્રકારની મુશ્કેલીઓ છે, એને આપણે કેમ ઝીલી શકશું?
સંયમ લીધા પછી કોઈ કઠિનાઈ છે જ નહીં, આનંદ આનંદ જ છે. હંમેશા સાધુ સાધ્વીના જોઈએ ક્યારે પણ દુઃખ દેખાય છે, ક્યારે દુઃખની વાત નથી કરી સાંભળી એમ, હંમેશા આનંદમાં જ હોય છે એમ. એ ત્યાગ કરે છે તો પણ સ્વેચ્છાએ કરે છે, દરેક ક્રિયા કરે છે સ્વેચ્છાએ કરે છે, એટલે એનું દુઃખ ક્યારે નથી હોતું. એટલે પરાણે જે કરવું પડે છે એનું દુઃખ હોય છે. સંસારમાં રહીને આપણે કેટલું બધું કામ કરવું પડે એ બધું પરાણે જ કરવું પડે છે, આનંદથી કોઈ કામ નથી કરતા લગભગ સુધી. અને ત્યાં કરીએ કામ હોય તો પણ વૈયાવચનો લાભ મળે છે, એ મનમાં એ જ ભાવના હોય છે. અને કાંઈ પણ જે કરશું એમાં કર્મ નિર્જરા છે, પલે પલે કર્મ નિર્જરા છે, એ જ ભાવનાથી કરીએ એટલે ત્યાં આનંદ આનંદ જ લાગે છે હંમેશા.
ખાસ કરીને તમારો આપણે આમ કઈ પિયરનો પરિવારને હું ઓળખું છું, તો એ બધા બહુ ફોરવર્ડ છે, આમ જુદા થોડા એટલે આમ એડવાન્સ વિચારવાળા છે.
અને
તો તમે ત્યાં જઈને પણ કોઈ એવી કોઈ સામાજિક કાર્ય કરશો કે જેથી કરીને બીજા લોકોને પણ કર્મની નિર્જરા થાય?
બસ કાર્યમાં તો મારે મારું જીવન જ એવું બનાવવું છે કે લોકો જીવન જોઈને જ પામી જાય. બીજું કાંઈ ખાસ વિશેષ બાહ્ય માટે કાંઈ કરવાની ઈચ્છા નથી, પણ મને મારા આત્મિક ગુણોને પ્રાપ્ત કરવા છે. પોતાનું જીવન સહજ એવું બનાવીએ એટલે બીજા લોકોને પ્રેરણા મળતી જ રહે.
અને બીજા લોકોને પણ આ પંથે લઈ જવા માટે તમે પ્રેરણા આપો.
આપણે સાચી વસ્તુનો વાત કરવાની, બાકી તો સૌના અંતરના ભાવ જાગે ત્યારે પરાણે કોઈને આમાં આ માર્ગે લઈ આવતા નથી, કોઈ આવી શકતું નથી.
અચ્છા, ખાસ કરીને તમને તમારો શું ભાવ થાય છે આજે તમે તમારા એક પુત્રને, પુત્રવધુને, પુત્રીને છોડીને જઈ રહ્યા છો, જમાઈ એના પરિવારને છોડીને જઈ રહ્યા છો, જ્યારે તમે સર્વસ્વ ત્યાગ કરી રહ્યા છો તો તમારા મનમાં આજે શું શું ભાવ, ગ્લાનિ થાય છે, દુઃખ થાય છે, આનંદ થાય છે, શું?
દુઃખ તો કાંઈ નથી ખાસ કરીને, પણ બસ એ મારા કરતા એ લોકોનો ત્યાગ મહાન છે. કારણ કે બંને છોકરાઓ માટે તો મા બાપ બંને આ માર્ગે છે, અમે તો અમારા આત્માનું કલ્યાણ કરશું, પણ તેઓ તો હજી સંસારમાં છે એટલે એમને તો થશે, પણ તેમ છતાં અમારે આત્માનું કલ્યાણ પેલું મહત્વનું છે.
પેલું એ પ્રથમ મહત્વ એ છે.
હા, પેલું મહત્વનું
એ તો તમારી છત્રછાયા સીધી ગુમાવે છે. આમ તો તમે ધાર્મિક છત્રછાયા તો તમારી એમના ઉપર છે જ, પણ એમને ઉપરની સીધી છત્રછાયા એ લોકો ગુમાવે છે, એટલે મોટો ત્યાગ છે. એ તમારી વાત બરાબર છે.
મોટો ત્યાગ છે.
પણ હવે એ સમજાવો કે આ દીક્ષાથી આપણે છેલ્લે શું પ્રાપ્ત કરવાના છે?
આત્મા ગુણ સિવાય કાંઈ પ્રાપ્ત કરવા જેવું છે જ નહીં.
અને હવે તમે શું સંદેશ દેશો લોકોને, આપણા લોકોને તમે સંદેશ એક દો તમે કે જે આ પંથ ઉપર જઈએ છે એ પંથ કેટલો સરસ છે.
સંયમ માર્ગ એટલે 14 રાજલોકના જીવોને અભયદાન દેવાનું છે અને છકાઈના જીવોની રક્ષા કરવાની. કોઈ પણ જીવની રક્ષા કરીએ તો આપણી રક્ષા, આત્માની રક્ષા તો થાય જ. બસ આપણે સંસારમાં રહીએ તો પણ આપણું લક્ષ્ય તો એક જ હોવું જોઈએ કે મારું આત્મકલ્યાણ શેમાં છે, એક જ સાધના કરવાની છે. જન્મ જ આપણાને એનામાં, મનુષ્ય જન્મ જ એના માટે મળે છે કે આત્મ સાધના કરવાની. આપણે બાહ્ય ભાવોમાં વેડફી દઈએ છીએ.
એટલે બધાએ આ માર્ગ ઉપર અથવા તો સંસારમાં રહીને પણ આ માર્ગની નજીક રહેવું જોઈએ એવું કહી શકાય, જેથી કરીને પોતાના કર્મો ઓછા બની શકે અને એ તરફ જઈ શકે ભવિષ્યમાં.
આવા જ હા, ચોક્કસ ચોક્કસ. આધ્યાત્મિક રસ્તો એક એ જ આપણી સિદ્ધિ છે અને આધ્યાત્મિક માર્ગ વગર આપણો ઉદ્ધાર જ નથી.
તમે દીક્ષા માટે આમંત્રણ આપી શકો છો અમારા માધ્યમથી.
અહીં 4 ફેબ્રુઆરી વંડામાં પ્રોગ્રામ છે, સવારે 9 વાગે શૌર્ય ગાથા તારી ગવાશે અને રાત્રે મારી વિદાય છે 8:30 વાગે. અને દીક્ષા છે 12 ફેબ્રુઆરી સુરત મુકામે અને વેસુમાં. તો આપ બધા મને ખાસ ખાસ આશીર્વાદ દેવા પધારશો, એ જ મંગલ કામના.
દર્શક મિત્રો, દીપ્તિબેનને આપણે સાંભળ્યા, તેઓ દીક્ષા લેવા જઈ રહ્યા છે અને સંસાર છોડીને એવા પંથે જઈ રહ્યા છે જે જોઈએ તો એક કોઈ સામાન્ય માણસનું કામ નથી. એમનું જીવન ઘડતર પણ એવી રીતે થયું હશે આપણે માનીએ કે તો જ આવા વિચારો આવે, કારણ કે આ દેખીતી રીતે આપણે બધું જ જીવન કષ્ટમય દેખાય છે સંસાર છોડ્યા પછી આપણે જે જોઈ રહ્યા છીએ, પરંતુ એ કષ્ટમય જીવનને કમ્પેરિઝન કરીએ તો આપણે જે ખરેખર સંસારમાં જીવીએ છીએ એ વધુ કષ્ટમય છે. એ ત્યારે જ આપણે એમ લાગે જ્યારે આપણે એમાંથી બહાર નીકળ્યા હોય, એનાથી બીજું વિચાર્યું હોય, ત્યારે જ આપણે એમ લાગે કે ઓ જીવન વધુ સરળ છે અને આપણે કંઈક પ્રાપ્તિ કરવા માટે આત્માની પ્રાપ્તિ કરવા માટે જઈ રહ્યા છીએ. તો દીપ્તિબેને ખૂબ જ સુંદર વિચારો રજૂ કર્યા અને ખરેખર આ સંસાર એમને છોડી, કારણ કે એમની પરંપરા એમના ઘરમાંથી જેટલા લોકોએ દીક્ષા લીધી છે એ બધાને વૈરાગ્ય થયો અને એ પોતે અનંતના માર્ગે નીકળી પડ્યા છે અને મહાવીરના શાસનને અનુસરવા માટે ચાલી રહ્યા છે. ત્યારે દીપ્તિબેન પણ એમાં જોડાયા છે. તો ન્યૂઝ ઓફ કચ્છ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે દીપ્તિબેન, કે તમારું જે સાધુ જીવન છે જે એ ખૂબ જ સરળ અને ખૂબ જ તમને પ્રાપ્તિ મળે એવી અમારી ખૂબ જ શુભેચ્છા છે.
વૈરાગી દીપ્તિબેન તારીખ 12/2ના સુરતના વેસુ મુકામે નીતિસુરી સંપ્રદાયના 92 વર્ષીય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજીના હસ્તે ઓગો ગ્રહણ કરી પોતાના ગુરુ ઋષભશ્રીજી મહારાજ સાહેબના ચરણમાં જીવન અર્પણ કરશે. તે વેળાના સાક્ષી બનવા કચ્છ, વાગડ, સુરતના કચ્છીઓ તેમજ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ અનુમોદન આપવા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.